નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડબ્રહ્મા નગરપાલિકાની ચૂંટણીમાં પ્રમુખ અને ઉપપ્રમુખની વરણી કરાઈ. ખેડબ્રહ્મા શહેરમાં નવા નગરપાલિકા પ્રમુખ તરીકે ડૉક્ટર પ્રિયંકાબેન કાનજીભાઈ ખરાડી અને ઉપપ્રમુખ તરીકે રાજેન્દ્રસિંહ જુજારસિંહ ચૌહાણની આજરોજ મળેલી નગરપાલિકાની સામાન્ય બેઠકમાં બિનહરીફ વરણી કરવામાં આવી. ખેડબ્રહ્મા નગરપાલિકામાં છેલ્લા બે વર્ષથી વહીવટદાર શાસન નિમાયું હતું, ત્યારે તાજેતરમાં નગરપાલિકાની ચૂંટણી બે હજાર પચીસમાં ખેડબ્રહ્મા નગરપાલિકામાં અઠ્યાવીસ બેઠકમાંથી સત્તર બેઠકો પર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો વિજેતા થતા પ્રમુખ અને ઉપપ્રમુખના ઉમેદવારો બિનહરીફ વિજેતા બન્યા હતા. ત્યારે ખેડબ્રહ્મા શહેરને આગામી અઢી વર્ષ માટે નવા પ્રમુખ ઉપપ્રમુખે જણાવ્યું હતું કે નગરને આગામી શહેરી વિકાસ વર્ષમાં વિકાસની ગતિ બમણી બનશે તેવી ખાતરી આપી હતી. આજરોજ ચૂંટણી અધિકારી પ્રાંત અધિકારી શ્રી નિમેશ ડી પટેલની અધ્યક્ષતામાં જનરલ બોર્ડ મળ્યું હતું. જિલ્લા ભાજપ તરફથી જિલ્લા પ્રમુખ કનુભાઈ પટેલ, તખતસિંહ હડિયોલ, જયેશભાઈ પટેલ, લુકેશભાઈ સોલંકી, શહેર પ્રભારી મુકેશભાઈ સોલંકી, શહેર પ્રમુખ બ્રિજેશ બારોટ પ્રદેશમાંથી આવેલ મેન્ડેટ પ્રાંત અધિકારીને રજૂ કર્યું હતું અને જનરલ સભામાં ભાજપના સત્તર અને કોંગ્રેસના અગિયાર સભ્યો હાજર રહ્યા હતા, જેમાં નવા પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી યોજાઈ ગઈ, જેમાં સામા પક્ષે કોઈપણ ઉમેદવાર ન હોવાથી બંને ઉમેદવાર બિનહરીફ વિજેતા જાહેર થયા હતા અને બહાર ટેકેદારોમાં હર્ષ અને ખુશીની લાગણી જોવા મળી હતી. ખેડબ્રહ્માના ઉત્સાહી બાહોશ P I D R Paderiya, police sub inspector અને પીએસઆઈ કેવી વહોનિયા તથા સમગ્ર સ્ટાફે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવ્યો હતો. Bureau report, Vishal Chauhan, Sabarkantha.
Bharatiya Janata પાર્ટીનું આજ આજ રોજ મને પ્રમુખનું મેન્ડેટ આપ્યું છે, એ માટે એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. સૌપ્રથમ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો હૃદયપૂર્વક આભાર માનું છું. પ્રદેશ પ્રમુખ શ્રી સી આર પાટીલ સાહેબ, રત્નાકરજી અને મહામંત્રી શ્રી રજનીભાઈ પટેલ સાહેબ, પૂરી ટીમ, મોવડી મંડળનો હું હૃદયથી આભાર માનું છું. સાથે સાથે મારા જિલ્લા સંગઠકનો ખૂબ આભાર માનું છું. માનનીય પ્રમુખ શ્રી કનુભાઈ પટેલ સાહેબ, વિજયભાઈ પટલા સાહેબ, અરવિંદ અરવિંદ સેવર સાહેબ, મુકેશભાઈ અને જયેશભાઈ, સૌ સૌનો હું અત્યારે આ ક્ષણે સંગઠનનો હૃદયપૂર્વક આભાર માનું છું, જેમણે મને આટલું મોટું પદ આપ્યું છે. એ સાથે સાથે ખેડબ્રહ્માના શહેર શહેર પ્રમુખ બ્રિજેશભાઈ બારોટ, અશ્વિનભાઈ કોરવાલ સાહેબ, તેજસભાઈ પટેલ અને સૌ મોવડી મંડળથી લઈ અને અહીંયા ખેડબ્રહ્મા શહેરના સૌનો, કાર્યકર્તાઓનો, મતદાતાઓ ખેડબ્રહ્માના સૌનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. અને મને જે જવાબદારી પાર્ટીએ આપી છે એ પાર્ટીને હું નિષ્ઠાપૂર્વક નિભાવીશ નિભાવીશ. Thank you so much.